Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 6 વિષય ગણિતની અંદર માહિતી નિયમનનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન આજે આપણે કરવાના છીએ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. જોઈએ આપણે માહિતી નિયમન. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. માહિતીને કોષ્ટક સ્વરૂપે રજૂ કરતા નીચેના પૈકી કયું 5 માહિતીને રજૂ કરે છે? અહીંયા 5 છે પણ આ ખોટી રીતે દર્શાવે છે. અહીંયા આપણે કોષ્ટકમાં દર્શાવવાના છે. અહીંયા પણ 5 છે, અહીંયા 7 6 છે. સાચી રીત કઈ છે? ડી. 4 ઊભા અને એક આડી લીટી દોરીએ એટલે આપણે 5 ગણીએ છીએ. 2, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું 7 માહિતીને રજૂ કરે છે? તો જવાબ આવશે સી. ગણિતની 10 ગુણની ટેસ્ટમાં 28 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે મુજબ છે. 28 ગુણની 10 ગુણની ટેસ્ટમાંથી વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે મુજબ આપણને આપેલા છે અને એના આધારે પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. તો 5 અથવા 5થી વધુ ગુણ મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા, 5 અથવા 5થી વધુ. તો તમારે અહીંયા છે ગુણ આપેલા છે, એમાંથી તમારે ગણતરી કરવાની છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 અને 17. જવાબ આવશે 17. એ રીતે 4થી ઓછા ગુણ મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા, તો જવાબ આવશે 10. એક વર્ગના 42 વિદ્યાર્થીઓની ફળની પસંદગી નીચે મુજબ છે. અહીંયા ફળની પસંદગી આપી છે, A O B M A G B G A G A રીતે બધી આપેલી છે. જ્યાં એ બરાબર એપલ એટલે કે સફરજન, બી એટલે બનાના કેરું, જી એટલે ગ્રેપ્સ દ્રાક્ષ, એમ એટલે મેંગો કેરી અને ઓ એટલે કે ઓરેન્જ નારંગી દર્શાવે છે. તો 5, કયા બે ફળ વિદ્યાર્થીઓને સમાન સંખ્યામાં પસંદ કર્યા? તો તમારે ગણતરી કરવાની, જવાબ આવશે બી અને જી. 6, માહિતી પ્રમાણે કયું ફળ સૌથી વધુ પસંદ થયું? તો જવાબ આવશે એમ. 7, નીચેના ચિત્ર આલેખ પરથી ધોરણ 6ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી થાય? તો એ ધોરણ વિદ્યાર્થીઓની સંખ્યા આપણને આપેલી છે. અહીંયા એક ચિત્ર બરાબર કેટલા? 10 વિદ્યાર્થીઓ છે. તો ધોરણ 6ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? તો 1 2 3 4 ચિત્રો છે, એક ચિત્ર બરાબર 10 એટલે જવાબ આવશે 40.
2. ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા એટલે એકત્રિત કરેલ અથવા આપેલ આંકડાનો સમૂહ. તો જવાબ આવશે માહિતી. 9. માહિતીને કોષ્ટક સ્વરૂપે ગોઠવવા ખાલી જગ્યા ચિહ્નનો ઉપયોગ થાય છે. તો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ થાય છે. 10. ખાલી જગ્યાએ માહિતીને વસ્તુઓનું ચિત્રો દ્વારા રજૂઆત છે. ચિત્ર આલેખે માહિતીને વસ્તુઓના ચિત્રો દ્વારા રજૂઆત થાય છે. 11. 8 વખત મળેલ અવલોકનોની માહિતીને કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્ન દ્વારા ખાલી જગ્યા રીતે રજૂ થાય. અહીંયા 4 ઊભા લીધા અને કાઢું એટલે 5નો સમૂહ અને 3 એટલે 8. 12. ચિત્ર આલેખમાં જો ચિહ્ન આ છાબડીના 20 ફૂલ દર્શાવે તો 1 2 3 ચિહ્ન બરાબર ખાલી જગ્યા ફૂલ, એટલે એક ચિહ્ન બરાબર 20 ફૂલ છે, તો આવા 3 ચિહ્નો બરાબર કેટલા ફૂલ થાય? જવાબ આવશે 60. 3. સૂચના મુજબ કરો. એક સર્વેમાં 50 દંપતીઓના બાળકોની સંખ્યા નીચે મુજબ મળેલ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ માહિતીનું આવૃત્તિ કોષ્ટક રચો. એટલે માહિતી આપેલી છે, એના આધારે આપણે આવૃત્તિ કોષ્ટકની રચના કરવાની છે. અને નીચે પ્રશ્ન આપ્યો છે કે 2 કે 2થી વધારે બાળકો ધરાવતા દંપતીઓની સંખ્યા શોધો. અહીંયા બાળકોની સંખ્યા, આવૃત્તિ ચિહ્ન અને દંપતીની સંખ્યા. 0 દર્શાવતા કેટલા છે? 3, તો આવૃત્તિ ચિહ્નો 3 ઊભા લીધા. 1 દર્શાવતા કેટલા છે? 27. તો તમારે અહીંયા ગણતરી કરી અને લખવાના. 2 દર્શાવતા છે 14, 3 દર્શાવતા આવૃત્તિ ચિહ્ન 5, દંપતીની સંખ્યા 5, 4 એ આવૃત્તિ ચિહ્ન 1, એક જ છે એ 1. અહીંયા 2 કે 2થી વધારે બાળકો ધરાવતા દંપતીની સંખ્યા, તો 2 ધરાવતા 14 અને અહીંયા 2થી વધારે એટલે 5, 19 ને 20, એટલે જવાબ આવશે 20. 14. ધોરણ 6ના 40 વિદ્યાર્થીઓના પસંદગીની રમત નીચે મુજબ છે. ધોરણ 6ના જુદા જુદા 40 વિદ્યાર્થીઓની રમતની પસંદગી અહીંયા આપેલી છે. તેના આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આવૃત્તિ કોષ્ટક રચો. કઈ કઈ રમત સૌથી વધુ અને સૌથી ઓછા વિદ્યાર્થીઓને ગમે છે? રમતનું નામ, આવૃત્તિ ચિહ્નો અને સંખ્યા. અહીંયા વિદ્યાર્થીઓની સંખ્યા લખી શકો. તો કબડ્ડી કેટલા વિદ્યાર્થીઓને ગમે છે? 13 વિદ્યાર્થીઓને, તો 13 આવૃત્તિ ચિહ્નો દર્શાવેલા છે. ક્રિકેટ 9 વિદ્યાર્થીઓને, તો 9 આવૃત્તિ ચિહ્નો દર્શાવેલા છે. ખોખો 6 વિદ્યાર્થીઓને ગમે છે એટલે 6 આવૃત્તિ ચિહ્નો દર્શાવેલા છે. હોકી 8 વિદ્યાર્થીઓને ગમે છે એટલે 8 આવૃત્તિ ચિહ્નો. ટેનિસ 4 આવૃત્તિ ચિહ્નો દર્શાવેલા, 4 વિદ્યાર્થી.
આ આધારે કઈ રમત સૌથી વધુ અને સૌથી ઓછા વિદ્યાર્થીઓને ગમે છે? તો સૌથી વધુ રમત કઈ ગમે છે? આવૃત્તિ ચિહ્નના કોઠા પરથી આપણે કહી શકીએ 13. સૌથી ઓછા વિદ્યાર્થીઓને ગમતી રમત કઈ? તો ટેનિસ. તે આધારે નીચેના બે પ્રશ્નો તમારે જવાબ લખવાના છે. 15. ધોરણ 6ના વિદ્યાર્થીઓને શાળામાં નીચેની સામગ્રીઓમાંથી બનતી વસ્તુઓની સંખ્યા ગણવાનું કામ સોંપવામાં આવ્યું. તેમના દ્વારા એકત્રિત માહિતી નીચે મુજબ છે. અહીંયા વપરાયેલી સામગ્રી વસ્તુઓ, એક ચિત્ર બરાબર 20 વસ્તુઓ છે. લાકડું, કાચ, ધાતુ, રબર અને પ્લાસ્ટિક. આ કોઠાનું અવલોકન કરી અને પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે કઈ સામગ્રીમાં સૌથી વધુ વસ્તુઓ બનાવી છે? તો તમારે ચિત્રમાં જોવાનું કઈ સામગ્રીમાંથી સૌથી વધુ વસ્તુઓ, અહીંયા ધાતુમાંથી સૌથી વધુ વસ્તુઓ બની છે. બી, કઈ સામગ્રીમાં સૌથી ઓછી વસ્તુઓ બનાવી છે? જવાબ આવશે સૌથી ઓછી રબર. ધાતુમાંથી બનેલ વસ્તુઓ કરતાં અડધી વસ્તુઓ કઈ સામગ્રીમાંથી બનાવે છે? તો ધાતુમાંથી બની હોય એના કરતાં અડધી કઈ? જવાબ આવશે રબર. ડી, વિદ્યાર્થીઓ દ્વારા ગણવામાં આવેલ કુલ વસ્તુઓ કેટલી છે? અહીંયા બધા એક ચિત્ર બરાબર 20 વસ્તુઓ છે, તો તમારે એની ગણતરી કરવાની, તો જવાબ આવશે 180. 16. છત્તીસગઢ રાજ્યના કેટલાક જિલ્લાઓના વિસ્તાર ચોરસ કિમીમાં ચિત્ર આલેખ દ્વારા દર્શાવેલ છે. જિલ્લા ક્ષેત્રફળ ચોરસ કિમીમાં એક ચિત્ર બરાબર કેટલું છે? 1000 ચોરસ કિમી છે. તો રાયગઢ, રાજનંદગાંવ, કોરિયા, મહાસમુદ્ર, કબીરધામ, જશપુર માહિતી આપી છે. એના આધારે પ્રશ્નોના જવાબ લખવાનું છે. તો કોરિયા જિલ્લાનો વિસ્તાર શું છે? તો કોરિયા એના 1, 2, 3, 4, 5 અને 6 ચિત્રો આપેલા છે. એટલે એક ચિત્ર બરાબર 1000, તો 6 ચિત્રો બરાબર 6000 ચોરસ કિમી. કયા બે જિલ્લાનો વિસ્તાર સમાન છે? તમારે જોવાનું સમાન કયા દેખાય છે? રાયગઢ અને જશપુર. 5000 ચોરસ કિમીથી વધુ વિસ્તાર દ્વારા જિલ્લાઓની સંખ્યા કેટલી છે? તો તમારા 5થી વધારે ચિત્રો હોય એનાથી વધારે કેટલા છે? અહીંયા 5 થાય, 1, 2, 3 અને 4, તો જવાબ આવશે 4. આગળ યોગ્ય વિકલ્પ પસંદ કરો. 1. માહિતીને કોષ્ટક સ્વરૂપે રજૂ કરતા નીચે પૈકી કયું 12 માહિતીઓને રજૂ કરે છે? જવાબ આવશે નીચેનો ચિત્ર આલેખ ગણિત વિજ્ઞાન પ્રદર્શનના 3 દિવસ દરમિયાન આવેલ મુલાકાતીઓની સંખ્યા દર્શાવે છે. તેના આધારે પ્રશ્ન 2 અને પ્રશ્ન 3ના ઉત્તર લખો. એટલે કે અહીંયા હું આલેખ આપે છે એના આધારે બાજુમાં રહેલ પ્રશ્નોની જવાબ લખવાના છે. તો 3 દિવસમાં કુલ કેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધી? તો અહીંયા ત્રણેયનો શું કરવાનો? સરવાળો કરવાનો, ચિત્રો ગણવાના, સરવાળો કરશો એટલે આપણને મળશે 50. 3. પ્રથમ 2 દિવસમાં મુલાકાતે આવેલા કુલ વ્યક્તિઓની સરખામણીમાં ત્રીજા દિવસે કેટલા મુલાકાતીઓ આવ્યા? તો પહેલા 2 દિવસની જે સોમવારે મંગળવારમાં જે એક મુલાકાતી આવ્યા એમનો સરવાળો કરવાનો અને બુધવારે કેટલા આવ્યા સરખામણી કરવાની. તો 250 ઓછા આવ્યા. 2. સૂચના મુજબ કરો. 4. 30 વિદ્યાર્થીઓના વર્ગમાં એક પરીક્ષામાં વિદ્યાર્થીઓએ મેળવેલ ગ્રેડ નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ ગ્રેડને કોષ્ટકમાં ગોઠવો. અહીંયા મેળવેલ જે ગ્રેડ આપ્યા છે એ આપેલા છે અને કોષ્ટકમાં ગોઠવવાના છે. તો મેળવેલ ગ્રેડ, આવૃત્તિ ચિહ્ન, વિદ્યાર્થીઓની સંખ્યા. તો એ ગ્રેડ મેળવવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા 3, બી ગ્રેડ મેળવવાળા વિદ્યાર્થીઓની સંખ્યા 7, સી ગ્રેડ મેળવવાવાળા વિદ્યાર્થીઓની સંખ્યા 10, ડી ગ્રેડ મેળવવાળા વિદ્યાર્થીઓની સંખ્યા 6, ઈ ગ્રેડ મેળવવાળા વિદ્યાર્થીઓની સંખ્યા 4. 5. શાળાના ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીના પ્રિય વિષય અંગે એક સર્વે કરવામાં આવ્યો. આ માહિતી નીચેના ચિત્ર આલેખમાં દર્શાવી છે. વિષય, વિદ્યાર્થીઓની સંખ્યા, તો એક બુક બરાબર 50 વિદ્યાર્થીઓ છે, એક ચિત્ર બરાબર 50 વિદ્યાર્થીઓ છે. હિન્દી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન. તો કયો વિષય વિદ્યાર્થીઓને સૌથી વધુ પ્રિય છે? સૌથી વધુ ચિત્રો આની અંદર છે એટલે હિન્દી સૌથી વધુ પ્રિય છે. કેટલા વિદ્યાર્થીઓને ગણિત ગમે છે? તો ગણિત માટે તમારે જોવાની 1, 2 ચિત્ર, 3 ચિત્ર આખા 150 અને અડધા ચિત્રનું 25 એટલે 175. ગણિત અને વિજ્ઞાન સિવાયના વિષય પ્રિય હોય તેવા કેટલા વિદ્યાર્થીઓ છે? ગણિત અને વિજ્ઞાન સિવાયના પ્રિય હોય એવા વિદ્યાર્થીઓ કેટલા? તો બધા ચિત્રોની તમારી ગણતરી, ગણિત વિજ્ઞાન સિવાયના ગણતરી કરવાની, જવાબ આવશે 425. તો આજે આપણે ધોરણ 6 વિષય ગણિતની અંદર માહિતી નિયમનનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો જેથી એ પણ સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈ શકે. અને ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર સ્વ અધ્યયન પોથીના વિડીયોના સોલ્યુશન તમને મળતા રહે. Thanks for watching.